મહેસાણા જિલ્લામાં લાંચ રૂશ્વત વિરોધી બ્યુરોએ એક મોટી કાર્યવાહી કરતા વડનગર સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટને લાંચ લેતા રંગે હાથ ઝડપી પાડ્યો છે. માહિતી વિગત મુજબ, સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ તરીકે ફરજ બજાવતા ક્લાસ વનના ઉચ્ચ અધિકારી ડોક્ટર હર્ષિલ પટેલે એક ખાનગી ગાડીનું બિલ પાસ કરવા અને તેની લોગબુકમાં સહી કરી આપવાના બદલામાં વીસ હજાર રૂપિયાની લાંચની માંગણી કરી હતી. વિસનગર પાલિકાએ રખડતા ઢોર સામે કાર્યવાહી હાથ ધરી છે. એક જ રાતમાં પાલિકાના કર્મચારીઓ અને એજન્સીની ટીમે શહેરના વિવિધ વિસ્તારોમાંથી બત્રીસ રખડતા ઢોર પકડ્યા હતા. આ ઢોરને શરૂઆતમાં સવાલા દરવાજા નજીક પાલિકાની ખુલ્લી જગ્યામાં રાખવામાં આવ્યા હતા. સોમવારે તેમને પાંજરાપોળમાં મોકલી દેવામાં આવ્યા હતા. ઊંઝાના ભરતનગર સ્થિત P M Shri R N Patel Morarji municipal પ્રાથમિક શાળા નંબર છ ખાતે ગણિત અને વિજ્ઞાન વિષયક સાયન્સ એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રદર્શનમાં શાળાના છાસઠ બાળ વૈજ્ઞાનિકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. એક્ઝિબિશનનો મુખ્ય ઉદ્દેશ્ય બાળકોમાં ગણિત અને વિજ્ઞાન પ્રત્યે રચનાત્મકતા તથા આવિષ્કારતાને પ્રોત્સાહન આપવાનો હતો. ઉપરાંત વિદ્યાર્થીઓમાં સર્જનશીલતા અને નવીનતાના કૌશલ્યોને ઉજાગર કરવાનો પણ આશય હતો. વિજાપુર નગરપાલિકાના સફાઈ કામદારોની હડતાલ સમાપ્ત થઈ ગઈ છે. પાલિકા ચીફ ઓફિસર કલ્પેશભાઈ ભટ્ટ અને સફાઈ કામદારોના યુનિયન લીડર જીતુભાઈ બારૈયા વચ્ચે સંયુક્ત ચર્ચા બાદ સહમતિ સંધાતા બપોર પછી શહેરના વિવિધ વિસ્તારમાં સફાઈ કામગીરી ફરી શરૂ કરવામાં આવી હતી. આ હડતાલ મહિલા સફાઈ સુપરવાઇઝર સાથે એક નાગરિક દ્વારા અપશબ્દો બોલી અપમાન કરવાના બનાવને લઈ શરૂ થઈ હતી. કામદારોના રોષ ફેલાયો હતો અને આ તેમની સુરક્ષા તેમજ માન સન્માનની માંગ સાથે હડતાલ પાડી હતી. ગોરખધંધા કરવાના અને ગાડીમાં ભાજપનો દુપટ્ટો લગાવવાનો નીતિન પટેલે કડીમાં નવા સવા જોડાયેલા સભ્યો મુદ્દે સટાસટી બોલાવી કહ્યું, કોઈ હવે બહુ છેતરાતું નથી, શરૂઆતમાં લોકો છેતરાતા હતા. કડી શહેરના ભીમનાથ મહાદેવ મંદિર સામે આવેલા ચંપાબેન રતિલાલ પટેલ ટાઉન હોલ ખાતે ગત સોમવારે એક ભવ્ય સહકારિતા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. કડી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ અને કડી તાલુકા ખરીદ વેચાણ સંઘના સંયુક્ત ઉપક્રમે આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન અને હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીના મંત્ર સાથે કાર્યક્રમ યોજાયો હતો.